હવે ટૂંક સમયના મહેમાનની કથિત ઓડિયો ક્લિપ અંગે ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે પ્રતિક્રિયા આપી છે જાબાસ અધિકારી વિધાનસભા ક્ષેત્રમાં થતી ખનન પ્રવૃત્તિઓ પર લાલ આંખ કરતા હોય છે ત્યારે કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા ઓડિયો ક્લિપ બનાવીને વાયરલ કરતા ચકચાર મચી જવા પામતા ડેપ્યુટી કલેક્ટરે પ્રતિક્રિયા આપી છે ખનન પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા એ સમૂહ દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી હતી આ કથિત ઓડિયો ક્લિપ ત્યારે આવી ઓડિયો ક્લિપ પર લોકોને ધ્યાન ન આપવા માટે ડેપ્યુટી કલેક્ટરે જણાવ્યું છે ગઈકાલની આ ચોટીલા પંથકની અંદર એક કથિત ઓડિયો ક્લિપ મારી બદલી અંગેની વાયરલ કરવામાં આવેલી છે અને આ જે કથિત ઓડિયો ક્લિપ પ્રાથમિક દ્રષ્ટિએ આ ચોટીલા પંથકની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમ હોય તેના દ્વારા વાયરલ કરવામાં આવી છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે રાજ્ય સરકારે અમારી જે નિમણૂક કરી છે અત્રે એ ચોટીલા થાનગઢ અને મૂળીના નાગરિકોને જે પણ કોઈ પ્રશ્નો હોય પ્રશ્નોનું નિરાકરણ આવે તેઓને ઝડપી અને સરળ ન્યાય બને મળે અને સાથે સાથે તેઓ છેવાડાના લોકો સુધી રાજ્ય સરકારની જે પણ કોઈ યોજનાઓ છે જે પણ સેવાઓ છે એ છેવાડાના લોકો સુધી પહોંચે તે અમારી એક ફરજનો ભાગ છે તેમજ થાનગઢ ચોટીલા અને મૂળી વિસ્તારની અંદર જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે એ તમામ એ તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને સ્નાબુદ કરવી એ પણ અમારી એક ફરજનો ભાગ છે જેથી આવી કથિત ઓડિયો ક્લિપ વાયરલ કરી અને અહીંના નાગરિકોને જે ગેરમાર્ગે દોરવામાં આવે છે તે બિલકુલ પાયાહીન અને તથ્યહીન છે જેથી નાગરિકોએ આવી કોઈ કોઈ ઓડિયો અંદર વિશ્વાસ રાખવો સાથે સાથે અમે આ અત્રેથી જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અમે અને અમારી ટીમ જતા હોઈએ છીએ ત્યારે આ ગાડીની સતત રેકી કરતા હોય છે ને જુદા જુદા વોટ્સએપ ગ્રુપો બનાવી અને એમાં પળેપળની માહિતી નાખતા હોય છે અને આવા ઇશમો જે અત્યાર સુધી ધ્યાનમાં આવેલા છે તેઓની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે અને આ એક ફરજની રુકાવટ ગણી શકાય જેથી કરીને આવી જે પણ કોઈ ઓડિયો ક્લિપ કે મેસેજો વાયરલ કરે છે તેઓની સામે ભવિષ્યની અંદર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટર વિક્રમસિંહ જાડેજા સાથે ચક્રવાત ન્યૂઝ છોટીલા